હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Health Shiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. આજે આપણે એકદમ સરસ મજાનો weight loss પાઉડરની રેસીપી જોઈએ. મિત્રો, વજન ઘટાડવા માટે તમારા પાસે કોઈ વસ્તુ નથી ત્યારે તમે માત્ર ને માત્ર આ વસ્તુઓનો ઉપયોગ કરીને એક સરસ મજાની weight loss પાઉડર બનાવો. તમારું વજન પણ ઘટશે, સાથે સાથે તમને ઘણા બધા ફાયદાઓ થશે. વજન ઘટાડવા માટે આમ તો તમે ઘણા બધા પ્રયત્નો કર્યા હશે, પરંતુ જ્યારે તમને રિઝલ્ટ શૂન્ય મળતું હોય ત્યારે તમે ચોક્કસ આ ઉપાય અજમાવી શકો છો. આ ઉપાયની મદદથી તમારા શરીરની પાચન તંત્ર મજબૂત થાય છે, સાથે સાથે તમારા શરીરની ચરબીમાં ઘણો બધો ઘટાડો થાય છે મિત્રો. અને એ સાથે સાથે તમારા શરીરની ચરબી તો ઘટશે, એ ઉપરાંત ઘણા બધા ફાયદાઓ થશે મિત્રો. તો ખરેખર આજે તમે જે ઉપાય જોઈ રહ્યા છો એ સસ્તું ભાડું અને સિદ્ધપુરની યાત્રા જેવો છે. આ ઉપાયની મદદથી તમે તમારા શરીરની ચરબીના થર ઓગાળી શકો છો. તમે તમારા શરીરની શરીરની અંદર બનતી બધી જ ચરબીને એકદમ જડ મૂળમાંથી ઘટાડી શકો છો. અને આ ઉપાયની મદદથી તમે અત્યાર સુધી સૌથી વધારે ઝડપથી તમે ચરબીના થર તો ઓગાળી શકો છો, સાથે સાથે તમારા શરીરની અંદર રહેલી જે ચરબી હોય છે એને પણ જડમૂળમાંથી ઓગાળી શકો છો. તો ખરેખર અહીંયા જે ઉપાય છે એ ઉપાય weight loss માટે બેસ્ટ છે. ચરબી તો ઘટાડશે, સાથે સાથે તમારે જીમમાં નહીં જવું પડે, કારણ કે આપણે એવી વસ્તુનો ઉપયોગ કરીએ છીએ જે તમારા શરીરની કેલરી બાળે છે. તમે જીમમાં જાઓ છો, યોગા કરો, એક્સરસાઇઝ કરો અને તમારી જે કેલરી બળે છે એ અહીંયા એક વસ્તુ ખાવાથી બળે છે. બીજું કે જે લોકોને પેટની ચરબી છે એ ઘટતી જ નથી, પેટની ચરબી બિલકુલ ઘટવાનું નામ નથી લેતી, એવા લોકો માટે પણ આ ઉપાય એકદમ સરસ મજાનો છે. કારણ કે અહીંયા જે વસ્તુ છે એની મદદથી તમારા પેટની ચરબી ઘટશે, સાથે સાથે વર્ષો જૂનું જે ચરબીના થર છે એ પણ મીણની જેમ ઓગળશે અને એકવાર વજન ઘટશે પછી ફરી વધશે પણ નહીં. ચલો જોઈએ સરસ મજાની ઇન્ફોર્મેશન. વીડિયો નાનો છે, સ્કીપ નહીં કરતા, સો ટકા રિઝલ્ટ આપનારો છે. સૌથી પહેલાં લઈશું આપણે એક ચમચી જીરું. જીરું તમારા શરીરની અંદર વજન ઘટાડે છે, સાથે સાથે તમને તાકાત આપવાનું કામ કરે છે. જીરાની મદદથી લાખો લોકોએ વજન ઘટાડ્યું છે. સાથે સાથે અહીંયા બે ચમચી અળસી લેવાની છે. અળસીના દાણાની અંદર ઓમેગા થ્રી અને ફેટી એસિડ પુષ્કળ પ્રમાણમાં છે, જે તમારા ફેટી લીવરના પ્રોબ્લેમ્સને દૂર કરે છે. તો એક ચમચી, બે ચમચી અળસી તમારા શરીરની જે પેટની ચરબી હોય છે ઘટાડે છે. જે લોકોનું પેટ ઘટવાનું નામ નથી લીધું એ લોકોએ નિયમિત રીતે અળસીનું સેવન કરવું જોઈએ. કોઈ પણ રીતે રાત્રે સૂતા પહેલાં પણ એક ચમચી અળસીનો પાવડર ગરમ પાણી સાથે લેશે તો એમને ચોક્કસ ફાયદો થાય છે. તો અહીંયા તમે મુખવાસ તરીકે પણ અળસી ખાઈ શકો છો. તો અળસીને તમારે કાચી નથી ખાવાની. અળસીનો પાવડર બનાવવો હોય તો અળસીને શેકવાની છે અને પછી એનો એકલી અળસીનો પાવડર બનાવો તો શેકીને બનાવવાનો છે. સાથે અહીંયા તજનું લાકડું લે, એક અંગૂઠા જેટલું તજનું લાકડું. આ તજનું લાકડું તમારા શરીરની ચરબીના સેલ્સને ઓગાળે છે. વર્ષો જૂની ચરબીના સેલ્સ, ચરબીના ગોળા છે એને ઓગાળવાનું કામ કરે છે. સાથે સાથે ચાર નંગ એલાયચી લઈએ. આ એલાયચી ફોતરા સાથે લેવાની છે, આખી એલાયચી લેવાની છે. એલાયચીનો આપણે પાવડર લેવાનો છે. એલાયચીમાં પોટેશિયમ, મેગ્નેશિયમ પુષ્કળ છે, જે તમારા શરીરની કેલરી બાળે છે. તો એના એટલે જ તમારે છે જીમમાં ગયા વગર પણ ખોરાકને પચાવે છે, શ્રમ કર્યા વગર ખાધેલો ખોરાક પચે છે એના માટે. તો હવે આ જે ચાર વસ્તુ છે, ચારે ચાર વસ્તુઓનો બનાવી લઈએ weight loss પાઉડર. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાનો આ weight loss પાઉડર બનીને રેડી છે. આ weight loss પાઉડરનું સેવન દિવસમાં તમારે બે વાર કરવાનું છે. એકવાર સવારે નરણા કોઠે અને બીજી વાર બપોરના ભોજનના એક કલાક પહેલાં. એ બંને વખતે હુંફાળા ગરમ પાણી સાથે. નાસ્તા સવારે જે ભૂખ્યા પેટે લો છો એના ત્રીસ મિનિટ પછી પણ તમે ચા કોફી પીવો તો તમારે ઘણો બધો ફાયદો થશે, ખાધેલા ખોરાકનું પાચન થશે, દિવસ દરમિયાન તમારું શરીર એનર્જેટિક બની રહેશે અને ધીરે ધીરે ચરબીના થર ઓગળવા લાગશે. અને બપોરના ભોજનના એક કલાક પહેલાં હુંફાળા ગરમ પાણી સાથે એક ચમચી આ પાવડર લેવાથી ખાધેલો ખોરાક પચે છે, સાથે સાથે તમને તાકાત મળી રહે છે. એ ઉપરાંત ઘણા બધા ફાયદાઓ થાય છે અને weight loss એકદમ ઝડપથી થાય છે. તો ખરેખર આ ઉપાયની મદદથી જ્યારે વજન ઘટાડવું હોય તો તમારે સૌથી પહેલાં જાણી લેવું જોઈએ કે આ ઉપાયની મદદથી વજન તો ઘટે છે, સાથે તમારા શરીરે ઘણા બધા ફાયદાઓ થાય છે. ડાયાબિટીસ, થાઇરોઇડ, કોલેસ્ટ્રોલ જેવા રોગ એકદમ ઝડપથી કાબૂમાં રહેતા હોય છે. તો ખરેખર મિત્રો, આ ઉપાયની રેસીપી પસંદ આવી હોય, આ weight loss પાવડરની રેસીપી પસંદ આવી હોય તો દિલથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. ચલો, આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.